રીલ શૂટ કરવાની હતી, પાર્થના ઘરે આવીને કોમેડી રીલ બે શૂટ કરી લીધી ને હવે આગળ જવાનું છે અમારે બૂટ. આમ હેઠ જ્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી પાર્થનું જ છે બધું. હા, રામ રામ કલેજા, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગ વિડીયોમાં. આજનો વ્લોગ video ચાલુ કરીએ આપણે હિતેશની વાડી હતી. હિતેશ એટલે કે આપણા ભેગો હજી અવારનવાર વિડીયોમાં આવતો જ હોય, એની વાડીએથી ચાલુ કરીને અમારો ભેગો છે રામો. રામો ઉર્ફે પાગલ હો, આના જેવો ખટારાનો ડ્રાઈવર કોઈ ન થાય ભાઈ. આ ખટારો આ એટલે રામભાઈ બે શબ્દ કંઈક કહેતો ખરી તું?
હા ભાઈ, બીજું તો આપણે શું કહેતા.
તો કંઈક કામ હતા હિતાની વાડીએ, હિતાને મૂકવા જવાનો હતો અને વ્લોગ આજ ત્યાંથી જ ચાલુ કરવાનો હતો, એ આપણે ચાલુ કરી દીધો છે. હિતાની વાડીએ જઈ આવ્યા, પછી હવે સીધા આપણે આવી ગયા અહીંયા અજયભાઈની દુકાને, શિવ એન્ટરપ્રાઇઝમાં તાલાળા, બરોબર. અજયભાઈ તો છે નહીં, રાજુ એક બેઠો. અને હવે આગળ પાછું પાર્થ માળિયાના ઘરે જવાનું હતું. પહેલાં પાર્થ માળિયાના ઘરે જવું હતું, પણ ડાયરેક્ટ અમે સીધા અજયભાઈ ત્યાં આવી ગયા. હવે પાર્થ માળિયાના ઘરે જવું એટલે એ ક્લિપ તમને લઈએ. વિડીયોમાં આગળ એવું ચાલુ જ રહે, આમથી આમ ને આમથી આમ ચડા ચડ કરતા છે. થોડું ઘણું ક્યાંક વચ્ચે કોમેડી થાય તો કોમેડી કરી નાખીશું. બાકી આજે એકાદ બે રીલ પાછી કોમેડી શૂટ કરવાની છે એટલે એ શૂટ કરી લઈએ. અને ખાસ કરીને મિત્રો, આજ આ વિડીયોમાં હું અમારું ઇન્સ્ટાગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ. ખાસ કરીને કોમેડી રીલ્સ જોવા માટે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો જરૂરથી જરૂર કરજો. અજયભાઈની દુકાનેથી કામ પતાવીને પાર્થ માળિયાના ઘેર પૂગી ગયા. પાર્થ માળિયા કહી દે રામ રામ કલેજા.
રામ રામ કલેજા, આવો આવો.
હા,
સવાર સવારમાં પીવા બેસી ગયા. આખી દુનિયા ભટકે છે પૈસાની તલાશમાં.
રીલ શૂટ કરવાની હતી, પાર્થના ઘરે આવીને કોમેડી રીલ બે શૂટ કરી લીધી ને હવે આગળ જવાનું છે અમારે બૂટ લેવા, પગમાં પહેરવાના જોડા. બૂટ એટલે પગમાં પહેરવાના જોડા, એ લેવા જવું. ને પાર્થને કંઈક એના મોબાઈલનું કામ હતું તો એ મોબાઈલ હાટું થઈને હમણાં જવાનું થાય, બસ એટલું કામ છે. બાકી જોડાયા લોકમાં આગળ આગળ જોઈએ. આજે કંઈક લગભગ હજી બાર પાછું જવાનું છે અમારે, એવો પ્લાન બનાવીએ બધા મિત્રો. એટલે જોઈએ આગળ હું કંઈ મારા કલેજ આવું કોમેન્ટ જરૂરથી કરી દેજો. અને અમારી કોમેડી રીલ જોવા માટે થઈને અમારું ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો, એની નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. તો અમે મિહિર આવી ગયો છે બરોબર ને, હવે અમે જઈએ બૂટ લેવા. ક્રિશ અમારી કરે ધનો રાણીને રાણી પાર્થ ને એ કદાચ પાર્થ માળિયા નહીં આવે તો જોઈએ.
તારે ઈ નથી લેવી ભાઈ. બે જણ બે ગાડી
હવે આવવાનું તો કહેતો હતો,
તું ને દીકરો બે આમાં બેસી જા, પાછલા ઓલામાં બેસી જા.
હવે અમે બધા થઈ હાલતા બૂટ લેવા જાય ને એ બાજુ મળીએ. પાર્થના ઘરેથી પાછા ભૂગી ગયા બૂટ લેવા માટે. અમારા એક મિત્રની દુકાન જ છે, એને ત્યાં જ આવી ગયા બરોબર ને. બૂટની વેરાયટી અહીંયા બહુ એટલે બહુ સારી જોરદાર મળે છે, તમે જોઈ લો ખાલી. આમ તમારે બ્રાન્ડના શૂઝ જોતા હોય તો બ્રાન્ડના પણ અહીં મળી જાય, સ્પોર્ટમાં જોતા હોય તો સ્પોર્ટમાં બી મળી જાય, ને બીજા કોઈ પણ પ્રકારના ચપ્પલ જોતા હોય ચપ્પલ બી મળી જાય. બહુ બહુ સારામાં સારું છે. હવે અમે બધા બૂટ ગોતીએ છીએ, બૂટ શૂઝ એલા ઇંગ્લિશમાં કહીએ તો હા ઈ જ તો ગોતી હવે મળી જાય એટલે આગળ કંઈક બતાવું તમને, જોઈએ કેવા મળે. આપણે તો ગમે એ સારા લાગવા જોઈએ, પગને ઢાંકવાના હોય. કોણ મારા માટે પસંદ કરે એ મહત્વનું છે. આ મારો રસિક, એ એ એ હસમાં હસમાં, અહીંયા આવતો રે, અહીંયા આવતો રે, અહીંયા અહીંયા દેખાડ દેખાડ. મારા બૂટ પાર્થે ગોઈતા હે બરોબર, આ આપણે રાખ્યા હે, મસ્તીના હે, બધામાં આમ તો સુટેબલ છે, કોઈ પણ ભેગા, જીન્સ ભેગા, ફોર્મલ ભેગા, બધામાં પહેરી શકાય. કલર એ બહુ સારો છે. આમે કન્યા રાશિ વાળા મારા પહેલેથી જ ભેગા રાખડે, ફોન અમારા મારી વાહન પડી ગયા હવે, એટલે એ બધે આમાં ધ્યાન રાખવું પડે. હવે મિહિરના, મિહિરભાઈ તારા શું છું ગોતાઈ જા કે નથી ગોઈતા હજી? જોઈ લ્યો. એટલે મિહિરના હવે જોઈ લઈએ, એનું આગળ વ્લોગ લઈ લઈએ જરીક. મિહિરના બૂટનું સિલેક્શન થઈ ગયું. મિહિરે આ બૂટ લીધા, મેં આ બૂટ લીધા. ફાઇનલી થોડીક ભાઈ અમારા ભાઈએ બહુ સાથ સહકાર દીધો અમને સારી રીતે. બૂટો લે પેમેન્ટ કરીને હવે અમે હાલતા થઈ ગયા ઘેરે. ઘેરે જઈ ખાઈ પી લઈએ ને પછી લગભગ અમારે જવાનું થાય, કદાચ જવાનું થાય તો ફાઇનલ નથી જવાનું, પણ કદાચ જવાનું થાય ને તો અમે લગભગ આજે એક બીજી કોમેડી રીલ બનાવવાની છે ને એ શૂટ કરવા જવાના છે. બે તો અત્યારે સવારમાં કરી લીધી બરોબર, અટાણે આગળ શૂટ કરીને પછી જ અમે બૂટ લેવા નીકળ્યા હતા, એ પતાવી લીધી. પણ હવે બીજું બપોર પછીની ઈચ્છા છે, ત્રણેક વાગ્યા પછીની, તો જોડાઈ રહ્યો વ્લોગમાં. ત્યાં સુધી એક કોમેન્ટ સારી એવી મસ્ત કરજો અને એક લાઈક કરજો, વિડીયોને શેર કરજો. આપણે નીકળી ગયા પાછા બધાય બધા, એટલે હું પાર્થ ને ક્રિશ, આગળ બીજા પ્રાર્થને તાલાળાથી લેવાનો છે. હા થોડો માર્યા, હા તો એને લઈને જવાનો છે. હવે એની વાડી બાજુ જાય કે બીજે ક્યાંય જાય. એકાદી બે રીલ બીજી બનાવવાની છે કોમેડી, શૂટ કરતા આવીએ પાછી બપોર પછીનો મારો પ્લાન હતો એ પ્રમાણે થોડોક લોગ ઉતારતા, એટલે આમ કન્ટેન્ટ મળે. હવે કાયમી કાયમી ક્યાં કન્ટેન્ટ કાઢવા જાય, કાયમી બાકી આવું જઈ છે અમારે. તો બધા જોડાય યાર, જો મજા જ આવે. હા એટલે હું કહેતો હતો. અમારા ભેગા આવી ગયા પાર્થ ને ઓલો બીજો ઝીણકો પાર્થ, બે ગાડી લઈને આગળ નીકળી જાય. હું ક્રિશ બે જાય પાછળ, ત્યાં જાય હારો હારો થઈ જાય.
ની વાડીએ પૂગી જાય અમે બધાય. પાર્થ પાર્થ નાનો, પાર્થ મોટો, કિશુડી એટલે કિસલો ઉર્ફે કે કે.
ત્યારે પાછલી છે.
હા, બધા પૂગી જાય. પાર્થની વાડીએ શેણા આવ્યા ભાઈ. ઓ શેણા છે એક નંબર, આમ તું જોત તો ખરી ખાલી શેણા. કુદરતી રીતે એક વાડી આવી ને ભાઈ, વાડી આવવાની બહુ મજા આવે, જોરદાર. શેણા ખરેખર બહુ સારા શેણા છે. શેણામાં નાના નાના જીંજરા થઈ ગયા છે, જોઈ લો તમે આવા. આમ હેઠ જ્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી પાર્થનું જ છે બધું. હા, અમારે એક બે રીલ લગભગ બનાવવાની છે કોમેડી, તો એક રીલ બનાવી નાખીએ.
મકાન બનાવવાનું બે રૂમ હોય.
બાકી બીજું જોઈએ હવે શું કરવું નહીં. ફક્ત બીજું તો કંઈ કરવાનું નથી, કે કોમેડી રીલ જ બનાવવાની. હમ બધું કરી નાખ્યું. પછી આગળ ઉતારી જાવ એટલે તમને ખબર પડતી જાય હું કરી હું કરતા. હા, રીલ એક કોમેડી શૂટ કરવાની, આમ તો બે શૂટ કરવાની હતી પણ એકમાં જ મેળ આવ્યો, બેમાં નો મેળ આવ્યો. એક ફાઇનલ રિઝલ્ટમાં નો મજા આવી એટલે રીલ શૂટ કરી લીધી છે મેં. ને હવે અહીં કંઈ નીકળી જવાનું છે, રસ્તામાં કંઈ કામ આવી શકે એ પાછા આપણે વ્લોગમાં આવી જાઉં, બરોબર. ને બાકી જોડાયા રહ્યો.
કામ હતું આપણે શેર બજાર નું કરવું.
બોલ બોલ, શું કામ હતું? શેર બજારનું કરવું?
હા,
હા, કેટલા વીઘા જમીન છે?
ત્રી પાંત્રી હે હો.
ત્રીસ પાંત્રીસ.
હા,
તો કરાય, કોક દી વેસવા થાય ને
આવાજ છે કાકા બધા હાવ.
તો સલાહ હું લેવા તોડ્યા આવો. આજનો બધું કામ કરી લીધું, બે ત્રણ રીલ શૂટ કરવાની હતી, શૂટ કરી લીધું. પછી આજે અમે આવી ગયા ડેરીએ. ડેરી આવવાનું કારણ એવું હતું કે હિતો ગયો લગ્નમાં, હું ને મિહિર બે એકલા હતા, એટલે વ્લોગ હરખો બીજો શૂટ નથી થયો. જેટલો શૂટ થયો એ બધા અમે ક્લિપો એડ કરી દીધી છે, બરોબર. અત્યારે આવી ગયા ગોવિંદ બાપાના. ગોવિંદ બાપા આજ આપણો અહીં વ્લોગ પૂરો કરશે, એન્ડ કરશે વ્લોગનો. એટલે જરૂરથી જરૂર કોમેન્ટ કરી દેજો, video ગમ્યો હોય તો શેર કરી દેજો, લાઇક કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં કોમેડી રીલ્સ જોવા માટે ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો કરો, એ ખાસ ભૂલતા નહીં. હું લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ. આજનો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો જરૂર શેર કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
રામ રામ મારા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર મારા મિત્રો.